તારો બાપ છે, આ તારો બાપ ગઢવી છે.
એમને તમે એવું હોય ને, મારી વાત સાંભળો.
એમને ગઢવી છું, ગઢવી છું, મારી નાખું, લુખો છું. હાલ હવે કાંઈ કેવું છે તારે? અને મનનભાઈને કહેજે, જેમ જાડેજાને કહેજે, કોઈ નહીં રોકે, ખબર છે સાહેબનો મગજ ખરાબ છે.
તમે જે આ દ્રશ્યો જોયા તે રાજકોટના છે, જ્યાં સામાજિક તત્વો બેફામ બની રહ્યા છે. આકાશવાણી ચોક નજીક આવેલી એક દુકાનના દ્રશ્યો છે, જ્યાં ગુંડાગીરી કરતો શખ્સ સીસીટીવીમાં કેદ થયો છે. એક દુકાનમાં ઘૂસીને શેખરદાન ગઢવી નામના શખ્સે વેપારી સામે લુખ્ખી દાદાગીરી કરી. દુકાનમાં બેઠેલા બંને ભાઈઓને રીતસરના ધમકાવ્યા. વિડીયોમાં બંને ભાઈઓને ગાળો આપતો પણ દેખાયો હતો. પોતાને પોલીસનો ભય ન હોવાની તેણે આ વિડીયોમાં વાત પણ કરી હતી. જાહેરમાં બંને ભાઈને મારવાની ધમકી આપીને ગયો છે. ગુંડા શેખરદાનની સામે દુકાનદાર યુવક આજીજી કરવા લાગ્યા, પરંતુ તે અટકવાનું નામ નહોતો લઈ રહ્યો. ત્યારે અહીં સૌથી મોટો સવાલ એ કે કોના પીઠબળથી આ વ્યક્તિ આટલી દાદાગીરી કરી રહ્યો છે?
તારો બાપ છે, આ તારો બાપ ગઢવી છે.
એમને તમે એવું હોય ને, મારી વાત સાંભળો.
એમને ગઢવી છું, ગઢવી છું, મારી નાખું, લુખો છું. હાલ હવે કાંઈ કેવું છે તારે? હે, તમે તમારા બેના હિસાબે એને જવા દીધો. સાંભળી એને એને કહેજે તું અહીંયા આવીશ નહીં. હવે મારો જો હવે નીકળીશ ને મગજ છટકશે ને તો હું રોજ ગાડું દઈશ, હું રોજ હું રોજ માથાકૂટ કરીશ. સાંભળી લીધો, હું રોજ માથાકૂટ કરીશ, હો, રોજ ડખો કરીશ. અને મનનભાઈને કહેજે, જેમ જાડેજાને કહેજે, કોઈ નહીં રોકે, ખબર છે સાહેબનો મગજ ખરાબ છે, ભયંકર ખરાબ મગજ છે મારો. ભયંકર એટલે ભયંકરના બાપનો ખરાબ મગજ છે. હું કોઈના બાપનું સહન કરતો જ નથી, કોઈ દી નથી કરતો, પેલા નથી કરતો, અત્યારે નથી કરતો, બરોબર?